ચલાલાના વરિષ્ઠ પત્રકારો દ્વારા નવનિયુક્ત પીઆઈ વસૈયાનું સન્માન કરાયું. અંશાવતાર દાન મહારાજની પવિત્ર ભૂમિ એવા ચલાલા શહેરમાં તાજેતરમાં ચલાલા પોલીસ સ્ટેશનમાં નવનિયુક્ત પીઆઈ શ્રી જીઆર વસૈયાની નિમણૂક થતાં ચલાલાના વરિષ્ઠ પત્રકારોએ શુભેચ્છા મુલાકાત કરી. ચલાલા પંથકની કાયદો વ્યવસ્થા સ્થિતિની વિસ્તૃત ચર્ચાઓ કરી. આ તકે પીઆઈ શ્રી વસૈયાએ જણાવ્યું કે ચલાલા પંથકમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને ટ્રાફિક સમસ્યા સામે કડક હાથે કામ લેવામાં આવશે. તેમજ સામાન્ય માણસ ગમે ત્યારે પોલીસ સ્ટેશનને નિર્ભય રીતે આવી પોતાની મુશ્કેલી સહિત રજૂઆત કરી શકશે. પોલીસ ગુનેગાર સિવાય પ્રજાનો મિત્ર બનીને રહેશે. અંતમાં નવનિયુક્ત પીઆઈ શ્રી વસૈયાનું વરિષ્ઠ પત્રકારો પ્રકાશભાઈ કારિયા, એસબી ગુજરાતી ન્યૂઝ ચેનલના અમરેલી જિલ્લા બ્યુરો ચીફ બિપિનભાઈ રાઠોડ સહિત હિમાંશુભાઈ પંડ્યા, મનસુખભાઈ કાનાણી, પ્રતાપભાઈ વાળા દ્વારા પુષ્પગુચ્છ અને શાલથી અદકેરું સન્માન સ્વાગત કરી શુભકામના પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ તકે ઉપસ્થિત પત્રકારો દ્વારા હેડ કોન્સ્ટેબલ શ્રી ભગીરથભાઈ ધાધલના કામની પ્રશંસા કરી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ચલાલા અંશાવતાર દાન મહારાજની પવિત્ર ભૂમિ એવા ચલાલા ગામમાં આજે ચલાલાના વરિષ્ઠ પત્રકારો દ્વારા ચલાલા પોલીસ સ્ટેશનમાં નવનિયુક્ત નિમણૂક પામેલ પીઆઈ શ્રી જીઆર વસૈયા સાહેબની શુભેચ્છા મુલાકાત કરી હતી. શુભેચ્છા મુલાકાત વેળાએ ચલાલા પંથકની કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને ટ્રાફિક પ્રશ્ને ઘણી ચર્ચાઓ કરવામાં આવી. પીઆઈ શ્રી જીઆર વસૈયા સાહેબે જણાવેલ કે અહીંયા જે ગુનેગાર છે, અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે, એની ઉપર પૂરતા પૂરતા પ્રમાણમાં લગામ આપવામાં આવશે. એમની સાથે અસામાજિક પ્રવૃત્તિની કરનાર સામે કડકમાં કડક હાથે કામ લેવામાં આવશે. તેમજ જે અસામાજિક પ્રવૃત્તિ કરવા સિવાયના જે લોકો છે, જે વેપારી મિત્રો છે, એવા લોકો સાથે પોલીસ મિત્રતાના ભાવ સાથે કામ કરશે. કોઈપણ વ્યક્તિ પોતાની કોઈપણ સમસ્યા હોય, કોઈપણ મુશ્કેલી હોય કે કાંઈ રજૂઆત હોય તો નિર્ભયપણે ચલાલા પોલીસ સ્ટેશનમાં આવી શકે છે. પોલીસનો અમને પૂરતો સહકાર રહેશે. ચલાલાના વરિષ્ઠ પત્રકારો મારી સહિત શ્રી બિપિનભાઈ રાઠોડ, પ્રતાપભાઈ વાળા, મનસુખભાઈ કણાણી અને હેમંતસુભાઈ પંડ્યા દ્વારા સાહેબની શુભેચ્છા મુલાકાત લઈ અને ફુલાર અને શાલથી એમનું સ્વાગત સન્માન કરી અને આનંદની લાગણી અનુભવી હતી.